આપણી પૃથ્વી ઉપર આવેલા છે. ખારા પાણીનો, શેરડીના રસ જેવો, દારૂ જેવો, દહીં જેવો, ઘી જેવો, દૂધ જેવો અને મીઠા પાણીનો, આ પ્રમાણે સાત સમુદ્ર છે. આપણી પૃથ્વી સાત દ્વીપમાં વહેંચાયેલી છે. જંબુદ્વીપ, લક્ષદ્વીપ, શાલ્મલી દ્વીપ, કુશદ્વીપ, કૌંચ દ્વીપ, શાકદ્વીપ અને પુષ્કર દ્વીપ. આ સાત દ્વીપવાળી પૃથ્વીના પાછા 9 ખંડ પાડેલા છે, જેવા કે ઇન્દ્રખંડ, કશ્યખંડ, તામ્રખંડ, ગભસ્તીખંડ, નાગખંડ, સૌમ્યખંડ, ચારણખંડ અને ભારતખંડ. ઉપર જણાવેલા ભારત ખંડમાં મહેન્દ્ર, મલય, સહ્યાદ્રી, હિમાલય, વૃક્ષ, વિંધ્ય અને પર્યાત્ર નામના સાત મોટા પર્વતો આવેલા છે. આ ભારતમાં માતંગનગર, હિરણ્યશૃંગનગર, માલ્યવંતનગર, કિષ્કિંધાનગર અને ચિત્રકૂટ નામના 5 મહાનગરો આવેલા છે. આ પ્રમાણેના ભારત દેશના 9 વિભાગ કરેલા છે. આ કર્મભૂમિ સમાન ભારત દેશના કુમારિકા ખંડ નામના ક્ષેત્રમાં જંબુ દ્વીપના નૈમિષારણ્ય વિભાગમાં, કે અત્યારે આપણે ક્યાં બેઠા છીએ કે ગિરનાર અને ગોમતી ક્ષેત્રની વચ્ચે, બરોબર, ત્યાં બેઠા છીએ. આવા પવિત્ર ભૂમિમાં કુમારિકા ખંડ નામના ક્ષેત્રમાં જંબુ દ્વીપના નૈમિષારણ્ય વિભાગમાં કે જે અત્યારે આપણે બેઠા છીએ, બરોબર, આ પવિત્ર સ્થાનમાં જે ભારત વર્ષમાં ઐક્ષારણ્ય, દંડકારણ્ય, વિંધ્યારણ્ય, નૈમિષારણ્ય, ગુહ્યારણ્ય, ચંપકારણ્ય વગેરે 11 અરણ્ય આવેલા છે. આ પ્રકારના ભારતમાં જ્યાં ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, કાવેરી, નર્મદા વગેરે પાવન કરનારી શ્રેષ્ઠ નદીઓ આવેલી છે. વળી અયોધ્યા, મથુરા, કાશી, ઉજ્જૈન, ગયા, દ્વારિકા, કાંચી વગેરે મોક્ષ આપનારા મહાન તીર્થધામો આવેલા છે. વળી સગરનગર, વત્સનગર, કુર્મનગર, સામ્યનગર વગેરે ઉત્તમ નગરો આવેલા છે. આ પ્રમાણેની પવિત્ર ભૂમિમાં સર્વ તીર્થ દેવતાઓ એમ સ્થાન દેવતાઓની સમીપમાં ભગવાન શેષાશયી પરમ કૃપાળુ પરમાત્માના નાભી કમળમાંથી ઉત્પન્ન થયેલા ચાર વેદના પ્રવર્તક એવા આ સમસ્ત વિશ્વની ઉત્પત્તિ કરનારા ચાર મુખવાળા બ્રહ્માજીના 100 વર્ષના આયુષ્યમાંથી અત્યારે પહેલો ભાગ પસાર થઈ ગયો છે અને અત્યારે બીજો પરાર્ધ ભાગ ચાલી રહ્યો છે. બીજા પરાર્ધમાં આ પ્રથમ વર્ષ છે, એટલે કે બ્રહ્માજીના આયુષ્યનું આ 51મું વર્ષ ચાલે છે. હવે સાંભળજો, મનુષ્યનું 360 દિવસનું ગુજરાતી વર્ષ છે. અંગ્રેજી પ્રમાણે 365 દિવસે વર્ષ થાય છે. આ 365 દિવસ ઉપરાંત 5 કલાક 48 મિનિટ અને 48 સેકન્ડ જાય ત્યારે એક સૌર વર્ષ થાય. આ સૌર વર્ષનો આપણા વર્ષની સાથે મેળ પાડવા માટે આપણા પંચાંગમાં અધિક માસ અને ક્ષય માસની વ્યવસ્થા રાખેલી છે. આ પ્રમાણે અંગ્રેજી પંચાંગમાં પણ લીપ યરની ગોઠવણ છે. તેઓ દર ચોથા વર્ષે પોતાનું વર્ષ 366 દિવસનું બનાવે છે.
આમ જ્યારે એક વર્ષ પૂરું થાય ત્યારે એક સૌર વર્ષ ગણાય. આ ત્યારે દેવતાઓનો એક દિવસ અને એક રાત્રિ થાય. બરોબર? આપણે 18 વખત આંખ બંધ કરીને ઉઘાડીએ ને ત્યારે એક કાષ્ઠા જેટલો સમય થાય. આંખ આમ પટપટ પટપટ કરીને 18 વખત કરીને તો એક કાષ્ઠા જેટલો સમય થાય. આંખ બંધ કરીને ઉઘાડવી એને નિમિષ કહેવાય. 18 નિમિષ જેટલો સમય એક કાષ્ઠા કહેવાય. 30 કાષ્ઠા જેટલા સમયને એક કલા કહેવાય. અને 30 કલા જ્યારે ભેગી થાય ને ત્યારે એક ક્ષણ કહેવાય. માણસ કહે ને ક્ષણમાં ક્ષણમાં કેટલો સમય પસાર થઈ ગયો વિચાર કરો. 30 કાષ્ઠા જેટલો સમય પસાર થઈ જાય તો એક ક્ષણ બને. 12 ક્ષણ જ્યારે ભેગી થાય ત્યારે એક મુહૂર્ત કહેવાય. 3 મુહૂર્ત ભેગા થાય ત્યારે એક યામ એટલે કે પહોર કહેવાય. આમ 4 પહોરનો દિવસ અને 4 પહોરની રાત્રિ, આમ આપણા રાત અને દિવસ થાય છે. આપણું એક વર્ષ જાય ત્યારે દેવતાઓનો એક દિવસ અને એક રાત્રિ થાય. ઉપર બતાવેલા દેવતાઓના માપથી જ્યારે એમનું એક વર્ષ જાય ત્યારે એક દિવ્ય વર્ષ કહેવાય. આવા 12,000 દિવ્ય વર્ષ થાય ત્યારે સતયુગ થાય.
કેટલા મિનિટ? હજી સ્ટોપ થઈ ગયો કેમ? એટલો એટલો થઈ ગયો, ખબર નહીં.
24,000 વર્ષનો દ્વાપર યુગ, 36,000 વર્ષનો ત્રેતાયુગ અને 48,000 વર્ષનો કલયુગ આવે.
કેટલા મિનિટે સ્ટોપ થયો તો? 20 હતી 20 ને કાંઈ નહીં, પાર્ટ ટુ કરી લે.
આની ઉંમર કેટલી છે? 48,000 વર્ષ. બરોબર? આવે. આમ દેવના 1,20,000 વર્ષ થાય ત્યારે એક ચોકડી અથવા મહાયુગ કહેવાય. બરોબર? આવા 72 મહાયુગ સુધી એક મનુ ભગવાન રાજ્ય કરે. એક મનુનું રાજ્ય કેટલા વાલે? 72 મહાયુગ સુધી. આવા તો 14 મનુ ભગવાન રાજ્ય કરે. 14 મનુ પૂરા થાય ત્યારે એક કલ્પ થાય. આવા 32 કલ્પ પૂરા થાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય. પાછા બીજા 32 કલ્પ થાય ત્યારે બ્રહ્માજીની રાત્રિ થાય. આમ બ્રહ્માજીના 360 દિવસનું એક વર્ષ થાય. આવા 100 વર્ષ સુધીનું આયુષ્ય બ્રહ્માજીનું ગણાય. હવે કાંઈ નાનું આયુષ્ય છે? આપણી ફૂટપટ્ટીમાં આવે આ માપ, આ તો ઋષિમુનિઓએ કાઢેલા માપ છે. બરોબર? ઉપર પ્રમાણેના બ્રહ્માજીના આયુષ્યના 50 વર્ષ ગયા. અત્યારે 51મું વર્ષ ચાલે છે. એમાં પહેલા માસના પહેલા પક્ષમાં અત્યારે પહેલો દિવસ ચાલે છે અને દિવસનો પહેલો પહોર ચાલે છે. બરોબર? પહેલું મુહૂર્ત ચાલી રહ્યું છે. આ 32 કલ્પમાં 8મો શ્વેતવરાહ નામનો કલ્પ ચાલે છે. એમાં 7મા વૈવસ્વત નામના મનુ ભગવાનનું રાજ્ય ચાલે છે. 7મા મનુમાં આપણે છીએ. બરોબર ચાલે છે. આ મનુના 72 મહાયુગમાંથી 27 મહાયુગ પૂરા થઈ ગયા. અત્યારે 28મો મહાયુગ ચાલે છે. તેમાં સતયુગ, ત્રેતા, દ્વાપર પૂરા થઈ ગયા. અત્યારે કલયુગ ચાલે છે. કલયુગનું પહેલું ચરણ ચાલે છે. આ કલયુગના 5000 વર્ષ પસાર થઈ ગયા. આ કલયુગના 6 શક કરતા રાજાઓમાંથી ચોથા શાલિવાહન રાજાનો શક ચાલે છે. એમાં આજનો આ ઉત્તમ દિવસ આપણને પ્રાપ્ત થયો છે. બરોબર? આ સંસાર ચક્રના વિષય અનેક સારા નરસા નાના મોટા કર્મ કરવાને લીધે કર્મના પરિપાક રૂપે ઉત્પન્ન થતી 84 લાખ ચિત્ર વિચિત્ર યોનિમાં અનેક અનેક વખત ફરતા ફરતા, બરોબર, કોઈ પણ પ્રકારના સત્કર્મના લીધે અત્યારે આપણને મનુષ્ય યોનિમાં જન્મ મળ્યો. મનુષ્ય યોનિમાં જન્મ મળવો એ સહેલું નથી, બરોબર? બહુ પુણ્ય થાય ને ભેગા ત્યારે મનુષ્યમાં જન્મ મળે છે. વિચાર કરો તો અત્યારે માણસના જન્મની કિંમત નથી છે કોઈની, એ જ વાત છે. તો ભગવાન તરફ કોઈ જોતું નથી. મનુષ્ય બનાવ્યા છે પુણ્યના લીધે બનાવ્યા, એણે બનાવ્યા ને, પણ નથી એની સામે કોઈ જોતું, બરોબર? શ્રેષ્ઠ યોનિવાળી મનુષ્ય યોનિમાં જન્મ પ્રાપ્ત થયો છે. શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ આદિ વર્ણ એક કરતા એક શ્રેષ્ઠ છે. આમ જન્મ જન્માંતરોમાં ભટકતા ભટકતા બાળક રૂપે, કુમાર રૂપે, જુવાન અવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં, આ જન્મમાં પણ આજની આ ઘડી સુધીમાં જાગતા, ઊંઘતા અથવા બેભાનપણે કે બે ધ્યાનપણે, આપણું ધ્યાન ના હોય, આપણું ધ્યાન બીજે હોય, બરોબર, બે ધ્યાનપણે અથવા સ્વપ્નમાં પણ મન, વાણી અથવા શરીરની ઇન્દ્રિયોના વ્યાપારથી કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મત્સર વગેરેના આશ્રયે રહીને વાણી, હાથ, પગ, ઇન્દ્રિય, આંખ, કાન, નાક વગેરે વડે કરેલા ગુપ્ત અથવા જાહેરમાં જાણીને અથવા અજાણતા કરેલા કોઈ પણ પાપના નાશ માટે આ વિધિ કરવામાં આવે છે. બ્રાહ્મણની હત્યા, દારૂનું પાન, સોનાની ચોરી અને ગુરુપત્ની સાથે વ્યભિચાર, આ ચાર પાપને શાસ્ત્રએ મહાપાપ કીધા. આમાં કોઈ પવિત્ર માણસ હોય અને જો આવા મહાપાપીની ભાઈબંધી કરે ને તો એ પણ મહાપાપી ગણાય, કારણ કે એને સંગનો દોષ લાગે છે, બરોબર ગણાય છે. બ્રહ્મહત્યા સમાન પાપો માતા, પિતા, ગુરુ, ભાઈ, વડીલ, ગોર, દેવ અથવા બ્રાહ્મણ, આ બધાયમાંથી કોઈને મારવામાં આવે,
હા, એ હા, હાલો આગળ મોકલો. એક મિનિટ.
કોઈને મારવામાં આવે તો પાપ લાગે.
હજી ગયા છે. બાપાની.
કાંઈ વાંધો નહીં, અથવા એમને તરછોડવામાં આવે તો પાપ લાગે. કોઈને દુઃખ થાય એવા ખરાબ વચન કહેવામાં આવે તો પાપ લાગે. તેમને એમનો દોષ બતાવવામાં આવે તો પાપ લાગે. દેવ, બ્રાહ્મણ અથવા ગાયના માટેનું ધન કે સંપત્તિ લઈ લેવામાં આવે તો પાપ લાગે. ગુરુનું અપમાન કરવામાં આવે તો પાપ લાગે. તળાવ, બગીચા, આરામના સ્થળો કે ધર્મશાળા એનો નાશ કરવામાં આવે, તોડી પાડવામાં આવે તો પાપ લાગે. કોઈના ઉપર મારણ, મોહન, વશીકરણ કે ઉચ્ચાટન એવા ખરાબ મંત્રના પ્રયોગ કરવામાં આવે તો પાપ લાગે. શાસ્ત્રો એમ પુરાણની નિંદા કરવામાં આવે તો પાપ લાગે. ન કરવાના કામ કરવામાં આવે તો પાપ લાગે. કોઈની સાથે અન્યાય કરવામાં આવે તો પાપ લાગે. કોઈની જમીન કે ધન લૂંટી લેવામાં આવે તો પાપ લાગે. કોઈના કામમાં વિઘ્ન નાખવામાં આવે તો પાપ લાગે. પોતાની પ્રગતિની ઈચ્છા રાખી બીજાને નુકસાન કરવામાં આવે તો પાપ લાગે. કોઈ પણ માણસની નિંદા કરવામાં આવે તો પાપ લાગે. કોઈની ઉપર ખોટું આડ મૂકવામાં આવે તો પાપ લાગે. જૂઠું બોલવામાં આવે તો પાપ લાગે. પંક્તિમાં બેઠેલાને વેરો આતરો, આ બહેનોને સાંભળવાનું. જમવા બેઠા હોય તો એકને થોડુંક આપવું, બીજાને જાજુ આપવું, એકને સારી વસ્તુ આપવી, બીજાને નબળી પીરસવી. આમ કરો ને તો આ મહાપાપનું વર્ણન વાંચવું એમાં આવે છે, માટે ધ્યાન રાખવું, બરોબર? હા, આપવાનું કંઈ બીજાને ના આપવામાં આવે તો પાપ લાગે, દાન આપવાનું કહીને, બરોબર? આ બ્રહ્મહત્યા સમાન પાપો છે. હવે ગુરુપત્ની સાથે વ્યભિચાર સમાન પાપો, પિતાની સાસુ, માતાની સાસુ, ભાઈની પત્ની, બેન, આચાર્યની પુત્રી, પોતાની સાથે મિત્રતા રાખનારી સ્ત્રી, સંન્યાસી.